નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું Sabarkantha District Cooperative Milk Producers Union Limited એટલે કે સાબર ડેરી અંતર્ગત આવેલી વિવિધ આસિસ્ટન્ટ, જુનિયર આસિસ્ટન્ટ તેમજ આસિસ્ટન્ટ ઓફિસર ટ્રેની તેમજ ટેકનિશિયન ટ્રેની, પ્લાન્ટ ટેકનિશિયન તેમજ તમે જોઈ શકો છો જુનિયર આસિસ્ટન્ટ અંતર્ગત આવેલી વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત વિશે મિત્રો વિડીયોમાં સંપૂર્ણ માહિતી મેળવીશું. મિત્રો, શૈક્ષણિક લાયકાત, અરજી ફોર્મ કેવી રીતે ભરવું તેમજ અરજી કરવા માટેની છેલ્લી તારીખ. તો તમે જોઈ શકો છો મિત્રો, Sabarkantha District Cooperative Milk Producers Union Limited એટલે કે સાબર ડેરી અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે. મિત્રો, વિગતવાર જોઈએ તો Sabar Dairy, located at Himmatnagar, Sabarkantha, Gujarat, is a cooperative organization engaged in the manufacturing of milk and milk products under the brand name of Amul through ultra modern milk processing and manufacturing plant at Himmatnagar, Gujarat and other state with annual turnover of rupees 9,500 crores plus. તો તમે જોઈ શકો છો મિત્રો, વિગતવાર જગ્યાઓ વિશેની માહિતી મેળવીએ તો પહેલા નંબરની જગ્યા છે મિત્રો trainee junior assistant QA production માટે, જેમાં મિનિમમ સીજીપીએની વાત કરીએ તો 5.5 તેમજ BSc chemistry micro. Experience candidate in relevant field will be preferred. વયમર્યાદા મેક્સિમમ અહીંયા 32 વર્ષ સુધીની લેશે મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો બીએસસી ઇન એની ડિસિપ્લિનમાં કરેલું હોય તેવા ઉમેદવારો માટે ટ્રેની જુનિયર આસિસ્ટન્ટ ડેરી માટે 5.5 જે સીજીપીએ મેળવેલ હોય તેવા ઉમેદવારો માટે જગ્યા છે, જેમાં experience candidate in relevant field will be preferred. 32 વર્ષ સુધીની વયમર્યાદા રહેશે. ત્યારબાદ ત્રીજા નંબરની વાત કરીએ તો ટ્રેની આસિસ્ટન્ટ ઓફિસર માટે એન્જિનિયરિંગ માટે જગ્યા છે, જેમાં બીઈ બીટેક મિકેનિકલ કરેલ હોય તેવા ઉમેદવારો માટે, જેમાં જોબ કોડ RS08103 છે, જેમાં 5.5 મિનિમમ સીજીપીએ રહેશે. એક્સપિરિયન્સ અહીંયા એનએ એટલે કે not applicable, એક્સપિરિયન્સની જરૂરિયાત રહેશે નહીં. 32 વર્ષ સુધીની વયમર્યાદા રહેશે. ત્યારબાદ ટ્રેની આસિસ્ટન્ટ ઓફિસર એન્જિનિયરિંગ માટે બીઈ બીટેક ઇલેક્ટ્રિકલ કરેલ હોય તેવા ઉમેદવારો માટે, જેમાં 5.5 સીજીપીએ મેળવેલ હોય, 32 વર્ષની વયમર્યાદા છે. બીઈ બીટેક આઈસી એટલે કે ઇન્સ્ટ્રુમેન્ટેશન એન્ડ કંટ્રોલ કરેલ હોય તેવા ઉમેદવારો માટે ટ્રેની આસિસ્ટન્ટ ઓફિસર એન્જિનિયરિંગ માટેની જગ્યા છે, જેમાં 5.5 સીજીપીએ, 32 વર્ષની વયમર્યાદા. ત્યારબાદ બીઈ બીટેક જે કોમ્પ્યુટર એન્જિનિયરિંગ IT કરેલું હોય તેવા ઉમેદવારો માટે ટ્રેની આસિસ્ટન્ટ ઓફિસર એન્જિનિયરિંગ માટે પણ જગ્યા છે. ત્યારબાદ તમે જોઈ શકો છો વિવિધ ટ્રેની ટેકનિશિયન્સ માટેની જગ્યા છે, જેમાં આઈટીઆઈ ફિટર કરેલ હોય તેવા ઉમેદવારો માટે ટ્રેની ટેકનિશિયન માટેની જગ્યા છે. તમે જોઈ શકો છો છ જગ્યા છે મિત્રો, જેમાં 55% તેમજ એક્સપિરિયન્સ અહીંયા એનએ, 32 વર્ષ સુધીની વયમર્યાદા. આઈટીઆઈ ઇલેક્ટ્રિશિયન કરેલું હોય તે ઉમેદવારો માટે ટ્રેની ટેકનિશિયન માટેની છ જગ્યા છે, જેમાં 55% તેમજ 32 વર્ષ સુધીની વયમર્યાદા. આઈટીઆઈ ઇન્સ્ટ્રુમેન્ટેશન માટે તમે જોઈ શકો છો ઇન્સ્ટ્રુમેન્ટ માટે ટ્રેની ટેકનિશિયન માટેની છ જગ્યા, જેમાં 55% સાથે તેમજ એક્સપિરિયન્સ અહીંયા એનએ, 32 વર્ષ સુધીની વયમર્યાદા રહેશે. ડિપ્લોમા કરેલું હોય તે ઉમેદવારો માટે ટ્રેની પ્લાન્ટ ટેકનિશિયન માટેની વિવિધ જગ્યા છે, જેમાં ટ્રેની પ્લાન્ટ ટેકનિશિયન માટેની બે જગ્યા છે. ડિપ્લોમા મિકેનિકલ કરેલ હોય તે ઉમેદવારો માટે, જેમાં 5.5 સીજીપીએ 32 વર્ષ સુધીની વયમર્યાદા રહેશે. ત્યારબાદ ડિપ્લોમા ઇલેક્ટ્રિકલ માટે ટ્રેની ટેકનિશિયન માટેની બે જગ્યા છે. 5.5 સીજીપીએ, એક્સપિરિયન્સ એને તેમજ 32 વર્ષ સુધીની વયમર્યાદા રહેશે. ત્યારબાદ ડિપ્લોમા આઈસી કરેલ હોય તો ઉમેદવારો માટે ટ્રેની પ્લાન્ટ ટેકનિશિયન માટેની બે જગ્યા છે. ઇન્સ્ટ્રુમેન્ટેશન એન્ડ કંટ્રોલ કરેલ હોય તો ઉમેદવારો માટે 32 વર્ષ સુધીની વયમર્યાદા રહેશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ ટ્રેની સિનિયર આસિસ્ટન્ટ સિક્યુરિટી માટેની જગ્યા છે, જેમાં graduate in any discipline, minimum 5 years experience in relevant field તેમજ 36 વર્ષ સુધીની વયમર્યાદા રહેશે. એમબીએ ઇન માર્કેટિંગ કરેલ હોય તો ઉમેદવારો માટે ટ્રેની જુનિયર આસિસ્ટન્ટ માર્કેટિંગ માટેની એક જગ્યા છે, જેમાં minimum 3 years experience in relevant field, 36 વર્ષ સુધીની વયમર્યાદા રહેશે. ત્યારબાદ જુનિયર આસિસ્ટન્ટ ટ્રેની માટે એમપીઓ માટે graduate in any discipline, only for female candidate માટે જગ્યા છે, જેમાં minimum 3 years of relevant work experience તેમજ 38 વર્ષ સુધીની વયમર્યાદા રહેશે. બીકોમ, એમકોમ કરેલ હોય તો ઉમેદવારો માટે ટ્રેની જુનિયર આસિસ્ટન્ટ માટેની એક જગ્યા છે ડેરી માટે, જેમાં 5.5 સીજીપીએ તેમજ 32 વર્ષ સુધીની વયમર્યાદા. Experience candidate in relevant field will be preferred. ત્યારબાદ બી બીટેક મિકેનિકલ ઇલેક્ટ્રિકલ કરેલ હોય તો ઉમેદવારો માટે DGM, AGM, senior manager engineering project માટે જગ્યા છે, જેમાં વયમર્યાદા 45 વર્ષ સુધીની, minimum 7 years experience in relevant field and out of that 5 year experience in managerial cadre. For more detail and to obtain application form, please visit our website www.sabardairy.org, જે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપવામાં આવેલી છે મિત્રો. ત્યાંથી તમે ઓપન કરી અને જે વિગતવાર જે જાહેરાત છે તેમજ એપ્લિકેશન ફોર્મ છે તે તમે ડાઉનલોડ કરી શકશો. And download the application format, fill the application form and send the application form in hard copy with the completely filled details like job code, એટલે કે જે અહીંયા આગળ જોબ કોડ આપેલા છે મિત્રો અલગ અલગ જે જગ્યાઓ માટે. તેમજ તમે જોઈ શકો છો post name, applicant name, address, age, educational qualification, experience whenever required, wherever required, along with the photocopies of all relevant required certificate within 10 days of the date of publishment of advertisement at Sabar Dairy, Sub Post Boriya, Himmatnagar, District Sabarkantha, Gujarat 383006 pin code પર. Applicant age should be calculated based on the advertisement publish date. તમે જોઈ શકો છો, તારીખ 6/9/2025ના રોજ વિવિધ વર્તમાનપત્રમાં ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. This vacancy is for the various operation at outside Gujarat and Gujarat location. Candidate posting will be pan India for indefinite period. Union have to reserve the right to fix the stipend, training period, salary, designation based on the candidate education, qualification and experience. The union reserve the right to approve or reject any application. Based on experience of the candidate, relaxation will be given in age criteria. ત્યારબાદ વિગતવાર જોઈએ મિત્રો એપ્લિકેશન ફોર્મ છે તેના વિશે. Fill download application form given on the page 3 and 4 in English language only. ત્યારબાદ send fill the application form enclose with all relevant required document, certificate and send to below address within 10 days of this advertisement. તમે જોઈ શકો છો અહીંયા એડ્રેસ આપેલું છે: To Managing Director, Sabarkantha District Cooperative Milk Producers Union Limited, Sabar Dairy, Sub Post Boriya, Himmatnagar, District Sabarkantha, Gujarat 383006 pin code રહેશે.
Application which are not as per prescribed for proforma, incompletely filled, having wrong information, having educational qualification, experience not relevant to job, not fulfilling the requirement of job, missing photocopies of educational qualification, experience certificate, etc. documents will not be considered and will be rejected. You should have to post it to our satellite plant or other operation anywhere outside Gujarat and will be posted at the site, plant, unit, office, etc. as and when required by the management for the indefinite period. Educational qualification obtained by only from government recognized university institute will be considered. It's mandatory to apply in the prescribed format separately to each code. અલગ અલગ પોસ્ટ માટે અલગ અલગ ફોર્મ ભરીને મોકલવાનું રહેશે. If an applicant will keep the job code blank or mention more than one job code in the same application form, or any mismatch between job code will lead to cancellation of this her his application. Any application that reach after last date of the receipt of application by any mean, personal, courier, post, will not be considered and will not be accepted. Incomplete, incorrect filled application form will be rejected. તેમજ Sabar Dairy reserve all right to consider, reject any application as well as to change any terms and rules as per the when required. ત્યારબાદ તમે જોઈ શકો છો, in case of any dispute with regard to interpretation of terms and condition, decision of managing director shall be final as per the as well as in the case of any legal dispute, Himmatnagar District, Sabarkantha, State Gujarat shall be jurisdiction. Application ફોર્મનો અહીંયા ફોર્મેટ આપેલું છે મિત્રો. તમે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપવામાં આવ્યું છે, ત્યાંથી તમે ડિટેલ નોટિફિકેશન તેમજ એપ્લિકેશન ફોર્મ પણ ડાઉનલોડ કરી શકશો. જેમાં અહીંયા જોબ કોડ છે મિત્રો, આગળ વાત કરી તે મુજબનો જોબ કોડ અહીંયા ખાસ જે તે જગ્યા માટેનો લખવાનો રહેશે. પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ અહીંયા affix passport size recent photograph, અહીંયા એડ્રેસ આપેલું છે મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો જે ન્યૂઝપેપરમાં જે ડેટની એડવર્ટાઇઝમેન્ટ છે તે. Candidate name as per the school leaving certificate, candidate name, father, husband name, surname, ત્યારબાદ એડ્રેસ અહીંયા લખવાનું રહેશે મિત્રો, બર્થ ડેટ, મોબાઈલ નંબર તેમજ એકેડેમિક જે ડિટેલ છે સ્ટાર્ટિંગ વિથ એસએસસી, એટલે કે એસએસસીથી લઈ અને જે હાયર ક્વોલિફિકેશન ધરાવતા હોય તે હાયર મુજબ અહીંયા ડિટેલ ભરવાની રહેશે. એક્સપિરિયન્સ ડિટેલ અહીંયા લખવાની રહેશે મિત્રો, સ્ટાર્ટિંગ ફ્રોમ પ્રેઝન્ટ એમ્પ્લોયર. ત્યારબાદ અહીંયા ડિક્લેરેશન આપેલું છે મિત્રો, તે મુજબનું ડિક્લેરેશન એકવાર વાંચી અને ત્યારબાદ અહીંયા સિગ્નેચર ઓફ કેન્ડિડેટ, પ્લેસ અને ડેટ લખી અને ત્યારબાદ તમે જોઈ શકો છો અહીંયા એન્ક્લોઝ જે કરવાનું છે ડોક્યુમેન્ટ, તેમાં ટીક માર્ક કરવાનું રહેશે મિત્રો, જેમાં SSC marksheet photocopy, HSC marksheet photocopy, school leaving certificate photocopy તેમજ declared qualification transcript, all marksheet photocopies, declared qualification degree certificate photocopy તેમજ ડિક્લેર્સ એક્સપિરિયન્સ સર્ટિફિકેટ ડોક્યુમેન્ટ, જે અહીંયા તેના પર ટીક માર્ક કરવાનું રહેશે મિત્રો. ત્યારબાદ અરજી ફોર્મ છે તે આગળ વાત કરી તે મુજબ મોકલવાનું રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો આ રીતનું જે સાબર ડેરી અંતર્ગત ભરતી માટેની જાહેરાત છે મિત્રો, વિવિધ જગ્યાઓ માટે આઈટીઆઈ, ડિપ્લોમા તેમજ તમે જોઈ શકો છો જે સ્નાતક થયેલા ઉમેદવારો માટે આ વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.